શ્રી યુદ્ધ કાંડ સર્ગ છ થી દસ. લંકામાં જઈને હનુમાને જે મહાકાર્ય કર્યું તે ઇન્દ્ર જેવા દેવથી જ થઈ શકે તેવું ભયંકર હતું. તેથી ક્ષોભ પામેલા રાવણ પોતાના મંત્રીઓની સભા ભરીને બેઠો હતો. રાવણે કહ્યું, હે મંત્રીઓ! આપણી લંકામાં કોઈ આવી શકે નહીં તેવો પ્રબંધ છે છતાં એક વાનરે આવીને લંકાને ઉજ્જડ કરી. તે સીતાજીને મળ્યો. અશોક વાટિકા છિન્નભિન્ન કરી રાક્ષસો સાથે સેનાપતિઓનો ખાત્મો બોલાવી દીધો અને આખી લંકાને બાળીને આકુળ વ્યાકુળ કરી નાખી. એક વાનર આવીને આવડો મોટો ઉત્પાત મચાવી ગયો તો હવે આપણે શું કરવું ઘટે તે મને જણાવો. તમે વિચાર કરો કે રામ લક્ષ્મણ જેવા બે રઘુવંશી રાજકુમારો વાનરોની સેના લઈને જેમ બને તેમ જલ્દીથી સમુદ્ર તરીને લંકામાં આવશે. રામ સાગર પર સેતુ બાંધે અગર સાગરને સૂકવી નાખે તેવો પરાક્રમી છે. ગમે તે ઉપાયે તે અહીં આવશે જ. જ્યારે રામ આપણું અપ્રિય કરતા તૈયાર થયા છે ત્યારે આપણું હિત કેવી રીતે જાળવવું તેનો વિચાર કરીને મને જણાવો. રાવણના મંત્રીઓ મદોન્મત્ત હતા, નીતિ અને બુદ્ધિરહિત હતા. તેમને શત્રુના બળનો ખ્યાલ ન હતો. તેમણે તરત જ રાવણને હાથ જોડીને કહ્યું કે હે રાજન! તમારી પાસે મોટું બળવાન સૈન્ય છે, અપાર અસ્ત્ર શસ્ત્ર છે અને આયુધો વાપરનારા બળવાન યોદ્ધાઓ છે. તમે શા માટે ચિંતા કરો છો? આ ઉપરાંત તમે યમરાજ્યમાં જઈને તેને જીતીને પોતાનો મોતનો ભય દૂર કર્યો છે. હે રાજન! આ રામ કંઈ તેઓના જેવો બળવાન નથી. તેની ધમકીથી તમારે ચિંતા કરવાની જરૂર નથી. ચિંતાનો ત્યાગ કરો. વિજય તો તમારો જ છે. હે મહારાજ! તમે તો આ એક પુત્ર ઇન્દ્રજીતથી જ બધું કાર્ય પાર પાડી શકો તેમ છો. તે એકલો જ સમસ્ત વાનર સેનાનો નાશ કરવા માટે સમર્થ છે. આવા મહાન પરાક્રમી પુત્રના તમે પિતા છો. તમે ઇન્દ્રજીતને આજ્ઞા આપો એટલે રામ લક્ષ્મણ સહિત આખી વાનર સેનાનો નાશ થયો સમજી જ લ્યો. તમારા જેવા મહીપતિ રામનો સંહાર કરવાને સંપૂર્ણ શક્તિમાન છે. ત્યાર પછી મૂર્ખ રાક્ષસ ઊભો થઈને બોલ્યો, અરે, આપણા શત્રુનો દૂત બનીને આવેલો એક વાનર આપણું મોટું અપમાન અપમાન કરીને ભાગી ગયો તે આપણે કઈ રીતે સહન કરી શકીએ? તમે દેવો, દાનવો, ગંધર્વો, યક્ષો વગેરેને હરાવ્યા છે તો પછી રામ લક્ષ્મણ જેવા તે મનુષ્યોની તમારી પાસે શું ગજુ છે? હું એકલો જ જઈને વાનરો જ્યાં જ્યાં ભરાઈ બેઠા હોય ત્યાંથી પકડી પકડીને મળીશ, ત્યારે જ આપણા મહારાજના અપમાનનો બદલો લીધો ગણાશે. ત્યાં વળી બીજો સેનાપતિ ઊભો થયો અને કહેવા લાગ્યો, જ્યાં સુધી રામ લક્ષ્મણ જીવતા હોય ને ત્યાં સુધી તેના સેવક હનુમાનને હણવાથી શું ફાયદો થશે? હે મહારાજ! તમારે રામ લક્ષ્મણ સાથે વિજય મેળવવો હોય તો મારી સલાહ સાંભળો. દ્રઢ મનોબળવાળા હજારો રાક્ષસો મનુષ્યનું રૂપ ધરીને રામ પાસે જાય અને જણાવે કે અયોધ્યાથી અમને ભરતે મોકલ્યા છે. ભરત સેના લઈને રવાના થઈ ગયા છે. આથી રાક્ષસો મનુષ્યના રૂપમાં રામ લક્ષ્મણને ગફલતમાં નાખશે એટલે અમે આકાશ માર્ગે થઈ તેમના પર અસ્ત્ર શસ્ત્ર અને મોટી શિલાઓનો વરસાદ વરસાવીને રામ, લક્ષ્મણ તથા સુગ્રીવને મારીને પાછા આવી જઈશું. રાક્ષસોને આમ ઉતાવળા થતા જોઈને વિભીષણ ઊભો થયો. તેણે સહુને પાછા બેસાડ્યા અને પછી રાવણને બે હાથ જોડીને કહેવા માંડ્યું, હે વડીલ બંધુ, તમે રાજનીતિ સારી રીતે જાણો છો. નીતિશાસ્ત્રમાં કહ્યું છે કે જ્યાં સામ, દામ અને ભેદ એ ત્રણેય ઉપાયો કરવા છતાં કામ સિદ્ધ ન થાય ત્યાં ચોથો ઉપાય દંડનો ઉપયોગ કરવો જોઈએ. જે લોકો અસાવધ હોય, મુશ્કેલ સ્થિતિમાં મુકાયા હોય અને દેવ તેમની વિરુદ્ધ હોય તો આ શત્રુઓ સામે વિવેકપૂર્વક યોજાયેલ ઉપાય સફળ થાય છે. પરંતુ રામ તો સાવધ છે, એ ઉત્સાહથી આવે છે, બુદ્ધિમાન તથા અર્થશાસ્ત્રના જાણકાર છે. તેનો પરાભવ કરવો સહેલો નથી. એક વાનર સમુદ્ર ઓળંગીને અહીં આવશે તેવું આપણે સ્વપ્નેય વિચાર્યું ન હતું. માટે શત્રુઓના બળનો વિચાર કરવો જોઈએ, પછી જ એકાએક આક્રમણ કરવું યોગ્ય છે, પરંતુ તેની અવગણના કરવી યોગ્ય નથી. હે રાક્ષસો, તમે સંપૂર્ણ સ્થિતિનો વિચાર કરો. રામે રાવણનું એવું તો કયું અપમાન કર્યું હતું કે રાવણે તેની પત્નીનું હરણ કર્યું? તમે કહેશો કે રામે ખરને માર્યો એટલે તેની સ્ત્રીનું હરણ કર્યું, પણ તેમાં તો ખરે રામના નિવાસે જઈને પીડા કરવા માંડી એટલે રામે તેને માર્યો. મનુષ્યો પોતાનું આત્મરક્ષણ કરે તેવો તો એક નીતિ નિયમ છે. હે રાવણ, તે સીતાનું હરણ કર્યું માટે જ આ મુશ્કેલી આપણા પર આવી પડી છે. માટે તું સીતાને પાછી આપી દે. રામની સાથે ખાલી નિરર્થક વેર કરવાથી તારું શું વળશે? રામ પરાક્રમી છે અને ધર્મ પ્રમાણે વર્તે છે. તેને તું સીતા પાછી આપ. રામની અજેય સેના લંકાગઢને ઘેરી લે અને રામ તેના બાણોથી લંકાને નષ્ટ કરે ત્યાં સુધીમાં તું સીતાને પાછી આપ. હે રાવણરાય, હું તને બંધુભાવથી સલાહ આપું છું, તેનો તું સ્વીકાર કર. આથી તારા પુત્રો, પૌત્રો અને અમે સુખેથી રહી શકીએ. વિભીષણની આવી સલાહ રાવણને ગમી નહીં, પણ એ કાંઈ બોલ્યો નહીં. તે સભા બરખાસ્ત કરીને પોતાના મહેલમાં ચાલ્યો ગયો. બીજા દિવસે પ્રાતઃકાર્ય પતાવીને વિભીષણ રાવણને મળવાને ગયો. તે સમયે રાવણ તેના રાજમહેલમાં હતો. વિભીષણે મહેલમાં પ્રવેશ કર્યો. તેણે પોતાના ભાઈને સમજાવવા થોડો સમય પ્રીતિપૂર્વક મીઠા વચનો કહ્યા, હે રાજન, જ્યારથી સીતાના પગલાં લંકામાં પડ્યા છે ત્યારથી અનેક વિઘ્નો આવતા જોવામાં આવ્યા છે. હે રાજન, તને મારા વચનો ન ગમે તો પણ મને તું દુષ્ટ બુદ્ધિવાળો સમજીશ. શત્રુ પક્ષ સાથે મળી ગયો છું તેવું શુભ ઈચ્છું છું એવું તું લગીરે સમજીશ નહીં. મને તો સીતાહરણને લીધે થતા ઉત્પાતો ચારે બાજુ દેખાય છે.
અને તેથી રાક્ષસ પ્રજાનું અહિત થઈ રહ્યું છે. માટે જ મેં તને આ માર્ગ સૂચવ્યો છે. તારા સર્વ મંત્રીઓ તને કહી શક્યા નથી, પણ મને જે કાંઈ સમજાયું તે તને સ્પષ્ટ કહ્યું છે, કારણ કે તું મારો મોટો ભાઈ છે. મારી પવિત્ર ફરજ છે. મારાથી જે કાંઈ સાંભળવામાં આવે તે મારે નિવેદન કરવું જોઈએ. વિભીષણે આ પ્રમાણે રાવણને સત્ય સલાહ આપી પછી મૌન બની ગયો. પણ તેનો હિતદાયક વચનો સાંભળીને કામાસક્ત રાવણ ક્રોધે ભરાયો અને બોલ્યો કે વિભીષણ, તું રામને સીતા કદી પાછી હું હું રામને સીતા કદી પાછી સોંપવાનો નથી. કદાચ રામ ઇન્દ્ર આદિ દેવોની સહાય લઈને યુદ્ધ કરવા આવશે ને તો પણ મને તેનો ભય નથી. તું મારી ચિંતા કરીશ નહીં. તું તારું કામ કર, મને સલાહ દેવાની તારે જરૂર નથી. આમ કહી અભિમાની રાવણને ભાઈનું અપમાન કરીને કાઢી મૂક્યો.